ઓય, આમ ઊભા થાવ તો. આજ રક્ષાબંધન છે, તમારી બેનું રાખડી બાંધીને વઈ ગઈ એટલે હુઈ જવાનું, મારે મારા ભાઈને ઘર નહીં જવાનું?
જાઓ ને, કોણ ના પાડે?
જાવ ને, કોણ ના પાડે? તો આવો તો ખરી મારી હારે. પોતાનું કામ હોય ને મને બધે ઢહડીને લઈ જવાનું.
હું હારે કઈ જરૂર છે? મારા બેન હારે કઈ મારા બધા પટેલ હારે નહોતા આવ્યા, બરોબર?
બધા હારે દાવ્યા તો જાવ, હાલી હું નીકળાશો?
આ ઈ તો હારે આવ્યા હતા, પણ મારે કાંઈ હારે જવાની જરૂર નથી કોઈને.
કેમ હારે આવ્યા તા, કેમ ફરી ગયા?
પર્સનલ ગાડી નથી, તારી પાસે પર્સનલ ગાડી છે.
મારે પર્સનલ ગાડી લઈને જવાનું થતું જ નથી. તમે મારી હારે દાવો, બરાબર? ઊભા થાવ સાના મના. કાખો દી આમાં તમારે હુવામાં નથી કાઢ નાખો. જાણ ઉઠા એક તો દહ વાગે. ઊભા થાવ આમ.
મેં કાંઈ આરામ કરવો હોય કે નહીં મારે ખાધા પછી ઘડી?
તો અમે ક્યારના કામ ઢહડવી? સવારના ઉઠા ત્યારનું તમને આરામ ન હોય? ઊભા થાવ, મારે મારા ભાઈના ઘરે જાવું.
તું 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 હુઈ જાય બસ.
ચાલો ઊભા થાવ, મારે રાખડી બાંધવા જાવું. પછી કઈ રાતે બાર વાગે ન હોય કઈ રાખડી બાંધવાનું. ઊભા થાવ, ન કરશે ને તમારી બેન છે ઘરવા નહીં દઉં ઘરે. રાખડી બાંધ્યા વગર ના રહેવા દો.
આમ નામ બધા પતિ કંટાળીને જ ગયેલા. આવી બાઈ હોય એટલે કંટાળી જાય. એક શાંતિથી ઘડી હોવા ન દે. એમ ન કે પંદર મિનિટ ભલે હોઈ લે એમ.
પણ હું પણ તમને એમ ન છું કે હું આને સામેથી કહું?
એટલે હું તારે જોવાનું નહીં, આગી જા, મને મોઢું ધોવા જવા દે.
ઊભા
જોવાનું નહીં તારે એમ કહી દે ને. હું તો જોઈ
હું તા ને મારે મોડું છે કે રાતે બાર બાર વાગે નો કઈ રાખડી બાંધવાની હોય.
નથી થાવું, ના નથી થાવું.
ઊભા થાવ ને. અવાજ છે બધા.